નમસ્કાર અને સ્વાગત છે આજના આ વિશેષ ચર્ચા સત્રમાં. આજે આપણી પાસે છે સિક્સટી વન EducationalTechnology નામના સ્ત્રોતનું પ્રકરણ એક, અને આપણો ઉદ્દેશ્ય છે, એમ કહી શકીએ કે આ પ્રકરણના દરેક પાસાને બરાબર ઊંડાણપૂર્વક સમજવાનો. આપણે શૈક્ષણિક પ્રૌદ્યોગિકીનો અર્થ, તેની પાછળની સંકલ્પના, તેનો ઇતિહાસ, જે ખરેખર રસપ્રદ છે, અને હા, તેના મુખ્ય અભિગમો, એટલે કે તંત્ર અભિગમ, અભિક્રમિત અધ્યયન અને બહુમાધ્યમ અભિગમ, આ બધાની વિગતવાર છણાવટ કરીશું. આ ચર્ચા જે શ્રોતાઓ આ વિષયનો અભ્યાસ કરી રહ્યા છે એમના માટે ખાસ ઉપયોગી થશે, કારણ કે આપણે વ્યાખ્યાઓ, તારીખો, નામો, સિદ્ધાંતો, મતલબ કે પરીક્ષા માટે જે જરૂરી વિગતો છે એના પર પણ ધ્યાન આપીશું. તો ચાલો શરૂ કરીએ, આ શૈક્ષણિક પ્રૌદ્યોગિકી છે શું?
ચોક્કસ. જુઓ, આ શબ્દ પોતે જ ઘણું કહી દે છે, શિક્ષણ અને પ્રૌદ્યોગિકી. સ્ત્રોતમાં કહ્યું છે તેમ શિક્ષણ એટલે શું? તો કે માનવીય શક્તિને ઓળખીને તેનું મહત્તમ વિકાસ કરવો, એ પ્રક્રિયા. અને પ્રૌદ્યોગિકી એ ખાલી સાધનોની વાત નથી હો. એનો અર્થ છે વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ, મૂળભૂત સંશોધન પર આધારિત એકદમ વિશ્વસનીય પ્રક્રિયા. એટલે આ બંનેને જોડીએ તો શૈક્ષણિક પ્રૌદ્યોગિકી એટલે એવી વૈજ્ઞાનિક પદ્ધતિ અને પ્રક્રિયા જે માનવ શક્તિને ઓળખી તેનો મહત્તમ વિકાસ સાધવામાં મદદ કરે.
હમ આ વ્યાખ્યા તો ઘણી વ્યાપક લાગે છે, કારણ કે સામાન્ય રીતે આપણે ટેકનોલોજી કહીએ એટલે સીધું મગજમાં શું આવે? કમ્પ્યુટર, સ્માર્ટ બોર્ડ, પેલો પ્રોજેક્ટર. તો શું વર્ગમાં આ બધા સાધનો વાપરવા જ શૈક્ષણિક પ્રૌદ્યોગિકી છે કે પછી કંઈક જુદું છે?
ના ના, એ એક ભાગ છે, પણ પૂરો અર્થ નથી. તમે જે સાધનોની વાત કરી એને સ્ત્રોતમાં શિક્ષણમાં ટેકનોલોજી, એટલે કે ટેકનોલોજી ઇન એજ્યુકેશન કહ્યું છે. આ એક સંકુચિત અર્થ છે, જેમાં આપણે સાધનોનો શિક્ષણમાં ઉપયોગ કરીએ છીએ. પણ શૈક્ષણિક પ્રૌદ્યોગિકીનો જે વિસ્તૃત અર્થ છે, જેને શિક્ષણની તકનીકી, ટેકનોલોજી ઓફ એજ્યુકેશન કહેવાય છે, એ આનાથી ઘણો ઊંડો છે. એ ખાલી સાધનો પર નહીં, પણ શીખવાના વિજ્ઞાન પર, એટલે કે સાયન્સ ઓફ લર્નિંગ અને પદ્ધતિસરના આયોજન પર વધુ ભાર મૂકે છે. એનો મુખ્ય હેતુ જ શિક્ષણની પ્રક્રિયાને વધુ અસરકારક બનાવવાનો છે, સમસ્યાઓ ઉકેલવાનો છે અને જે પણ સંસાધનો છે, માનવીય હોય કે ભૌતિક, એનો વ્યવસ્થિત ઉપયોગ કરીને શૈક્ષણિક નિષ્પત્તિ વધારવાનો છે.
ઓહ, એટલે સાધનો તો ખાલી માધ્યમ થયા. અસલ હેતુ તો અધ્યયન અધ્યાપનની ગુણવત્તા સુધારવાનો છે. આ સમજવું બહુ જરૂરી છે.
અચ્છા, આ ક્ષેત્રનો વિકાસ કઈ રીતે થયો? સ્ત્રોતમાં અમુક સાલવારી છે જે ઇતિહાસની દ્રષ્ટિએ અને કદાચ પરીક્ષા માટે પણ મહત્વની લાગે છે.
હા, બરાબર. એનો વિકાસ ક્રમમાં થયો છે અને આ તારીખો આપણને એ સફર સમજાવે છે. સ્ત્રોત પ્રમાણે ઈસવીસન ઓગણીસોમાં શૈક્ષણિક ફિલ્મ આવી. પછી ઈસવીસન ઓગણીસો વીસમાં બે મુખ્ય વસ્તુઓ થઈ. એક તો સિડની પ્રેસીનું યાંત્રિક શૈક્ષણિક મશીન, જે કદાચ આજના કમ્પ્યુટર આધારિત શિક્ષણનો પાયો ગણી શકાય. અને બીજું, રેડિયો આવ્યો, શ્રાવ્ય માધ્યમ તરીકે.
હમ ઓગણીસો વીસમાં જ મશીન અને રેડિયો બંને.
હા, પછી ઈસવીસન ઓગણીસો ત્રીસ એકત્રીસમાં પંચકાર્ડ પ્રયુક્તિ આવી. ઓગણીસો સાઠના દાયકામાં આ ક્ષેત્રને થોડો વ્યવસાયિક દરજ્જો મળ્યો. અને ખાસ તો ઈસવીસન ઓગણીસો સડસઠમાં યુકેમાં જે શૈક્ષણિક પ્રૌદ્યોગિકીનું રાષ્ટ્રીય મંડળ હતું, એમણે આને અધિકૃત માન્યતા આપી. ઓગણીસો સિત્તેરમાં ટેલિવિઝનનો પ્રભાવ વધ્યો અને ઓગણીસો એંસીમાં તો કમ્પ્યુટર આધારિત શિક્ષણ, સીબીઆઈ આવ્યું. એનાથી તો મોટી ક્રાંતિ આવી ગઈ.
હા, આ ક્રમ જોતા લાગે છે કે શરૂઆતમાં ધ્યાન સાધનો પર વધુ હતું, પણ પછી ધીમે ધીમે પ્રક્રિયા અને પદ્ધતિનું મહત્વ વધ્યું. પેલું સિડની પ્રેસીનું ઓગણીસો વીસનું મશીન એ ખરેખર જાણવા જેવું છે. સ્ત્રોતમાં યુનેસ્કો, તાકશી સાકામોટા ઓગણીસો એકોતેર અને મત્સેલ ઓગણીસો પંચોતેરની વ્યાખ્યાઓ પણ છે. આ બધી વ્યાખ્યાઓ પરથી શૈક્ષણિક પ્રૌદ્યોગિકીની મુખ્ય લાક્ષણિકતાઓ કઈ કહી શકાય, જેથી આખો ખ્યાલ સ્પષ્ટ થાય?
હા, ચોક્કસ. આ બધી વ્યાખ્યાઓ અને આપણી ચર્ચા પરથી આપણે કેટલીક મુખ્ય લાક્ષણિકતાઓ તારવી શકીએ. પરીક્ષા માટે પણ ઉપયોગી છે. પહેલી તો તે શિક્ષણના જે હેતુઓ નક્કી કર્યા હોય એને પાર પાડવાની એક વૈજ્ઞાનિક પદ્ધતિ છે. ખાલી સાધનોનો ઢગલો નથી. બીજું, તે શૈક્ષણિક સિદ્ધાંતો અને સાધનોના વિકાસ, ઉપયોગ અને વ્યવસ્થાપન સાથે જોડાયેલી છે. ત્રીજું, અને આ તાકશી સાકામોટાની વ્યાખ્યામાં આવે છે કે તે શિક્ષણના બધા ઘટકોને, શિક્ષક, વિદ્યાર્થી, અભ્યાસક્રમ, પર્યાવરણ વગેરે ને નિયંત્રિત કરીને શૈક્ષણિક પરિણામો સારા લાવવાનો પ્રયાસ કરે છે.
નિયંત્રિત કરીને.
હમ પાડવાની એક વ્યવસ્થિત પ્રણાલી બનાવે છે. અને છેલ્લું, છઠ્ઠું, તે શિક્ષણ અને તાલીમમાં જે પણ સમસ્યાઓ આવે તેના વ્યવહારુ ઉકેલ શોધવામાં મદદ કરે છે.
બરાબર. આ લાક્ષણિકતાઓથી સ્પષ્ટ થાય છે કે આ ક્ષેત્ર કેટલું વ્યવસ્થિત અને બહુપરિમાણીય છે, સાધનોથી ઘણું આગળ. તમે જે આયોજન, સંસાધન અને નિયંત્રણની વાત કરી, એ સીધી આપણને એક મહત્વના અભિગમ તરફ લઈ જાય છે, તંત્ર અભિગમ, એટલે કે SystemApproach. આ તંત્ર અભિગમ શું છે અને તંત્ર એટલે બરાબર શું સમજવું?
તંત્ર એટલે સાદી ભાષામાં કોઈ ચોક્કસ હેતુ માટે કામ કરતા જુદા જુદા ભાગોની ગોઠવણ.
પણ કેવા ભાગો? જે એકબીજા સાથે જોડાયેલા હોય અને સહયોગથી કામ કરે. દરેક ભાગ પોતાનું નક્કી કરેલું કામ કરે અને બધા મળીને મુખ્ય હેતુ પૂરો પાડે. સ્ત્રોતમાં આપણા પાચનતંત્રનું ઉદાહરણ છે ને, મોં, અન્નળી, જઠર, આંતરડા, બધા અંગો અલગ અલગ છે, કામ પણ અલગ છે, પણ ભેગા મળીને ખોરાક પચાવવાનું એક જ કામ કરે છે. ફ્રેન્ક ડબલ્યુ બેંઘાટ નાઇન્ટીન નાઇન્ટી સિક્સે પણ કહ્યું છે કે તંત્ર એટલે પરસ્પર અનુયોગ પામતા તત્વોનો સંકલિત સમૂહ જે સહકારથી કામ કરે.
તો આ જ વાત શિક્ષણમાં કેવી રીતે લાગુ પડે? શિક્ષણને એક તંત્ર તરીકે કઈ રીતે જોઈ શકીએ અને આ પરંપરાગત જે આયોજન હોય એનાથી કઈ રીતે જુદું પડે?
જુઓ, શિક્ષણમાં તંત્ર અભિગમ એટલે શિક્ષણ પ્રક્રિયાને છૂટાછવાયા ટુકડાઓમાં ન જોવી. મતલબ કે ખાલી પાઠ્યપુસ્તક કે ખાલી શિક્ષક એમ નહીં, પણ એની સાથે જોડાયેલા બધા જ ઘટકો, શિક્ષક, વિદ્યાર્થી, અભ્યાસક્રમ, વિષયવસ્તુ, સાધનો, પદ્ધતિઓ, ભૌતિક પર્યાવરણ, સમય, મૂલ્યાંકન, હેતુઓ, આ બધાને એકબીજા સાથે જોડાયેલા ગણવા, પરસ્પર આધારિત. આ આખી શૈક્ષણિક ક્રિયાનું વિશ્લેષણ કરવાની એક પદ્ધતિ છે. પરંપરાગત આયોજન કરતાં આ વધુ વ્યાપક છે, કારણ કે તે દરેક ઘટક બીજા પર શું અસર કરે છે એ પણ ધ્યાનમાં લે છે. પેલી તાકશી સાકામોટાની વ્યાખ્યા અહીં પણ લાગુ પડે. બધા ઘટકોનું વિશ્લેષણ, પસંદગી, રચના અને નિયંત્રણ કરીને પરિણામ સુધારવાનો એક એન્જિનિયરિંગ જેવો અભિગમ છે એમ કહી શકાય.
હા, એન્જિનિયરિંગ જેવો અભિગમ, બરાબર. સ્ત્રોતમાં આ તંત્ર અભિગમ માટે પેલી આકૃતિ છે, આગત, પ્રક્રિયા અને નિપજ મૂલ્યાંકન, આઉટપુટ ઇવેલ્યુએશન. આ ત્રણ તબક્કા શિક્ષણમાં કેવી રીતે કામ કરે છે એ જરા વિસ્તારથી સમજાવશો?
ચોક્કસ. આ ત્રણ તબક્કા જ તંત્ર અભિગમનો મુખ્ય આધાર છે. શિક્ષણને સુધારવામાં બહુ મદદ કરે છે. પહેલું છે આગત, ઇનપુટ. આ એટલે વર્ગમાં ભણાવવાનું શરૂ થાય એ પહેલાંનું બધું આયોજન અને તૈયારી. આમાં શું આવે? તો કે અભ્યાસક્રમ બરાબર સમજવો, હેતુઓ નક્કી કરવા, કયું વિષયવસ્તુ ભણાવવું, કઈ પદ્ધતિ વાપરવી, કયા સાધનો જોઈશે, ચાર્ટ, મોડેલ, કમ્પ્યુટર, એ બધું નક્કી કરવું. વિદ્યાર્થીઓનું લેવલ શું છે, એમનું પૂર્વજ્ઞાન કેટલું છે એ ધ્યાનમાં રાખવું, વર્ગની ભૌતિક સ્થિતિ, સમય કેટલો છે, આ બધું જ ઇનપુટ છે.
એટલે બધી પૂર્વ તૈયારી.
હા, બધી જ. પછી બીજો તબક્કો આવે પ્રક્રિયા, પ્રોસેસ.
આ એટલે વર્ગખંડમાં ખરેખર જે થાય છે તે શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચેની આંતરક્રિયા. શિક્ષક પોતાના આયોજન મુજબ ભણાવે, પ્રશ્નો પૂછે, ચર્ચા કરે, પ્રવૃત્તિ કરાવે, વિદ્યાર્થીઓમાં જ્ઞાન, સમજ, કૌશલ્ય વિકસાવવાનો પ્રયત્ન કરે અને આ દરમિયાન વર્ગનું સંચાલન પણ કરવું પડે. આ બધું જ પ્રક્રિયા છે.
જે ખરેખર વર્ગમાં ચાલે છે તે.
સમજ અને કૌશલ્ય આપણે વિકસાવવા માંગતા હતા તે આવ્યા કે કેમ? આ માટે કસોટી, અવલોકન, પ્રોજેક્ટ જેવી જુદી જુદી રીતો વપરાય. આ જે પરિણામ મળ્યું એ નિપજ છે. હવે જો આ નિપજ બરાબર ન હોય, મતલબ હેતુઓ સિદ્ધ ન થયા હોય, તો પછી શું? તો પ્રતિપોષણ, ફીડબેક મળે અને એના આધારે ફરીથી આગત એટલે કે આયોજનમાં અને પ્રક્રિયા એટલે કે પદ્ધતિમાં ફેરફાર કરવાના અને ફરી ભણાવીને ફરી મૂલ્યાંકન કરવાનું. આ ચક્ર ચાલ્યા જ કરે જ્યાં સુધી ધાર્યું પરિણામ ન મળે.
ઓહ, સમજાઈ ગયું. એટલે આ સીધી લીટી નથી, પણ એક ચક્ર છે, સતત મૂલ્યાંકન અને સુધારણાનું. આગત, પ્રક્રિયા, નિપજ, આ શબ્દો યાદ રાખવા જેવા છે પરીક્ષા માટે ખાસ. તંત્ર અભિગમ તો આખી સિસ્ટમને સુધારવાની વાત કરે છે. પણ જો આપણે વ્યક્તિગત વિદ્યાર્થી પર વધુ ધ્યાન આપતા અભિગમની વાત કરીએ, તો સ્ત્રોતમાં અભિક્રમિત અધ્યયન, પ્રોગ્રામ્ડ લર્નિંગનો ઉલ્લેખ છે. આ ક્યાંથી આવ્યું? આનો મૂળ સિદ્ધાંત શું છે?
અભિક્રમિત અધ્યયનનો મુખ્ય આધાર મનોવિજ્ઞાનમાં છે, ખાસ કરીને બીએફ સ્કિનરના કારક અભિસંધાન, ઓપરેન્ટ કન્ડિશનિંગના સિદ્ધાંત પર. આ સિદ્ધાંત શું કહે છે કે કોઈ વર્તન શીખવવું હોય તો જ્યારે પણ એ વર્તન થાય ત્યારે તરત જ એને કોઈક હકારાત્મક બદલો આપો, જેમ કે શાબાશી કે સાચો જવાબ મળવાનો સંતોષ. આ બદલાને પ્રતિપુષ્ટિ કે સુદૃઢીકરણ કહેવાય. એનાથી એ વર્તન ફરી થવાની શક્યતા વધે છે. પણ હા, એક રસપ્રદ વાત એ છે કે સ્ત્રોત મુજબ સિડની પ્રેસી, જેમની વાત આપણે ઓગણીસો વીસમાં કરી હતી, એમણે સ્કિનર પહેલાં જ પેલું મશીન બનાવ્યું હતું જે પ્રશ્નો પૂછે અને તરત ફીડબેક આપે.
ઓ, પ્રેસી પહેલા હતા?
હા, પણ સ્કિનરે આ વિચારને વધુ વૈજ્ઞાનિક રીતે વિકસાવ્યો, શિક્ષણ મશીનો બનાવ્યા અને એને વ્યવસ્થિત નામ આપ્યું, અભિક્રમિત અધ્યયન.
અચ્છા, એટલે સ્કિનરે એને વ્યવસ્થિત અને સૈદ્ધાંતિક રૂપ આપ્યું. તો આ અભિક્રમિત અધ્યયન એટલે શું? વ્યાખ્યા શું? સ્ત્રોતમાં ડોક્ટર એ આર શર્મા અને વિટનોટા અને વિલિયમ્સની વ્યાખ્યાઓ છે.
હા, એ વ્યાખ્યાઓ એનું સ્વરૂપ સ્પષ્ટ કરે છે. મૂળભૂત રીતે આ સ્વયં શિક્ષણની પદ્ધતિ છે. ડોક્ટર એ આર શર્મા કહે છે તેમ આ એક વ્યક્તિગત શિક્ષણ પદ્ધતિ છે. એમાં વિદ્યાર્થી સક્રિય રહે છે, પોતાની ગતિએ શીખે છે અને એને તરત જ પોતાના જવાબનું પરિણામ ખબર પડે છે. તાત્કાલિક પ્રતિપુષ્ટિ મળે છે. શિક્ષક હાજર ન હોય તો પણ ચાલે.
વિટનોટા અને વિલિયમ્સ કહે છે કે આમાં વિષયવસ્તુને ખૂબ નાના નાના તાર્કિક પગલાંમાં વહેંચી દેવામાં આવે છે, જેને ફર્મા કે ફ્રેમ કહેવાય, અને એના દ્વારા વિદ્યાર્થી જ્ઞાત પરથી અજ્ઞાત તરફ જાય છે, નવી બાબતો શીખે છે.
હમ ફર્મા, પ્રતિચાર, સમર્થન, આ શબ્દો થોડા ટેકનિકલ છે. વ્યવહારમાં આ કામ કઈ રીતે કરે? અને શું આનો મતલબ એમ કે શિક્ષકની જરૂર ઓછી થઈ જાય?
ઉત્તેજક તરીકે. વિદ્યાર્થી એ વાંચે, સમજે, પછી એ ફર્માના અંતે એક પ્રશ્ન હોય કે ખાલી જગ્યા. વિદ્યાર્થીએ એનો જવાબ આપવાનો. આ થયો એનો પ્રતિચાર. જવાબ આપે કે તરત જ એને સાચો જવાબ બતાવાય. આ થયું સમર્થન અથવા પ્રતિપુષ્ટિ. જો જવાબ સાચો તો એને સંતોષ થાય, પ્રોત્સાહન મળે. આ સ્કિનરનું સુદૃઢીકરણ. અને એ આગળના ફર્મા પર જાય. જો જવાબ ખોટો તો એને ખબર પડે કે ભૂલ ક્યાં થઈ. એ ફરીથી એ ફર્મા વાંચે અથવા સાચો જવાબ જોઈને ભૂલ સુધારે. આમ નાના નાના સફળ પગલાં ભરતો જાય પોતાની ગતિએ. હવે તમારો બીજો સવાલ. શિક્ષકની ભૂમિકા ઓછી નથી થતી, પણ બદલાય છે. શિક્ષક અહીં જ્ઞાન પીરસનારને બદલે સામગ્રી બનાવનાર, માર્ગદર્શક, મદદ કરનાર, ફેસિલિટેટર બને છે. એ વિદ્યાર્થીની પ્રગતિ પર નજર રાખે છે અને જરૂર પડે ત્યાં મદદ કરે છે.
આભાર. આ સ્પષ્ટતા જરૂરી હતી. આ પદ્ધતિ તો બહુ જ વ્યવસ્થિત લાગે છે. એ કયા મૂળભૂત સિદ્ધાંતો પર કામ કરે છે? સ્ત્રોતમાં છ સિદ્ધાંતો છે, જે એમસીક્યુ માટે તો ખૂબ જ મહત્વના લાગે છે.
હા, બિલકુલ. આ છ સિદ્ધાંતો જ અભિક્રમિત અધ્યયનનો પાયો છે. એક, નાના સોપાનનો સિદ્ધાંત. માહિતીને એકદમ નાના, સરળ, તાર્કિક પગલાંમાં વહેંચવી, જેથી શીખવો સહેલું બને. બે, સક્રિય પ્રતિચારનો સિદ્ધાંત. વિદ્યાર્થી ખાલી વાંચા ન કરે, પણ દરેક પગલે સક્રિય રીતે જવાબ આપે. એનાથી ધ્યાન રહે. ત્રણ, ત્વરિત પુષ્ટિનો સિદ્ધાંત. જવાબ સાચો કે ખોટો એ તરત જ ખબર પડવી જોઈએ. આ જ સુદૃઢીકરણ છે.
હા, તરત જ.
ચાર, સ્વગતિનો સિદ્ધાંત. દરેક જણ પોતાની સ્પીડથી શીખે, કોઈ ઉતાવળ નહીં, કોઈ પાછળ રહી જવાનો ડર નહીં. પાંચ, વિદ્યાર્થીના કાર્યની મૂલવણી. દરેક પગલે ખબર પડે કે વિદ્યાર્થી ક્યાં ભૂલ કરે છે. એનાથી સામગ્રી પણ સુધારી શકાય. છ, ઓછામાં ઓછી ભૂલનો સિદ્ધાંત. ફોર્મેટ એટલા સરળ અને સ્પષ્ટ હોવા જોઈએ કે વિદ્યાર્થી બને તેટલી ઓછી ભૂલો કરે. સફળતા મળે તો પ્રોત્સાહન વધે.
વાહ, આ છ સિદ્ધાંતો મળીને તો ખરેખર એકદમ નિયંત્રિત, વ્યક્તિગત અને સફળતાલક્ષી અનુભવ બનાવે છે. પરંપરાગત વર્ગખંડથી તો ઘણું અલગ. ચાલો, હવે આજના છેલ્લા અભિગમ પર આવીએ. બહુમાધ્યમ અભિગમ, MultimediaApproach.
આપણે શરૂઆતમાં પેલી સાધનોની વાત કરી હતી. શું આ અભિગમ એ સાધનોને ભેગા કરવા વિશે છે?
હા, તમે લગભગ ત્યાં જ છો. જુઓ, શિક્ષકો વર્ગમાં જુદા જુદા માધ્યમો વાપરે જ છે, ખરું ને? બોલવું, લખવું, ચિત્રો બતાવવા, ક્યારેક વિડિયો. સ્ત્રોત આ માધ્યમોને મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચે છે, કઈ ઇન્દ્રિય વપરાય છે તેના આધારે. પહેલું, દૃશ્ય માધ્યમો, વિઝ્યુઅલ, જેમાં મુખ્યત્વે આંખથી જોઈને શીખાય, જેમ કે ઓએચપીની ટ્રાન્સપરન્સી, ચાર્ટ, નકશા, ચિત્રો, સ્લાઇડ, છાપેલી સામગ્રી, નમૂના વગેરે. બીજું, શ્રવ્ય માધ્યમો, ઓડિયો, જેમાં કાનથી સાંભળીને શીખાય, જેમ કે વ્યાખ્યાન, tape recorder, radio, audio C D. ત્રીજું, દૃશ્ય શ્રાવ્ય માધ્યમો, ઓડિયો વિઝ્યુઅલ, જેમાં આંખ અને કાન બંનેનો ઉપયોગ થાય. આનાથી અસર વધુ થાય, જેમ કે ફિલ્મો, ટીવી, કમ્પ્યુટર એનિમેશન, વિડિયો.
તો પછી બહુમાધ્યમ અભિગમ એટલે આ ત્રણેય પ્રકારમાંથી એક કરતાં વધુનો ઉપયોગ કરવો એમ?
એટલે કોઈ એક વિષય શીખવવા માટે એક જ સમયે અથવા તો એક પછી એક, એક કરતાં વધુ માધ્યમોનો સંકલિત અને હેતુપૂર્વકનો ઉપયોગ કરવો. સ્ત્રોતમાં રૂડ બટઝેટ્સ ઓગણીસો ને એકોતેરની વ્યાખ્યા છે કે શ્રેણીબદ્ધ રીતે કે એક સાથે એક જ સંદેશા માટે એકથી વધુ માધ્યમ વાપરવા એટલે બહુમાધ્યમ અભિગમ. એવી જ રીતે માઇકલ એપ્ટર, સ્ત્રોતમાં ઓગણીસો ને અઢાર લખ્યું છે પણ કદાચ ભૂલ હોઈ શકે, કહે છે કે અભ્યાસક્રમના ઘટકો શીખવવા માટે એક જ સ્થળે, એક જ સમયે જુદી જુદી પ્રયુક્તિઓ અને માધ્યમોનું સંકલન કરવું એ બહુમાધ્યમ છે. ટૂંકમાં, જુદા જુદા માધ્યમોને ભેગા કરીને એવી રીતે વાપરવા કે જેથી શીખવાનો અનુભવ વધુ સારો, રસપ્રદ અને અસરકારક બને.
આનાથી તો ભણવામાં કેટલી મજા આવે. સ્ત્રોતમાં આના બહુ સરસ ઉદાહરણો પણ છે જે આ વાતને સ્પષ્ટ કરે છે.
હા, એ ઉદાહરણો બહુ સારા છે. એનાથી ખ્યાલ આવે કે આ કેવી રીતે કામ કરે. જેમ કે સૂર્યમંડળ ભણાવતી વખતે કમ્પ્યુટર પર ગ્રહોનું એનિમેશન, દૃશ્ય બતાવો અને સાથે એની સમજૂતીનો ઓડિયો, શ્રાવ્ય સંભળાવો.
હા, એનિમેશન અને ઓડિયો સાથે.
પછી ગુજરાતના શિલ્પ સ્થાપત્ય માટે સ્લાઇડ, દૃશ્ય બતાવો અને સાથે ટેપ પર એની માહિતી, શ્રાવ્ય આપો. અથવા તો પાચનતંત્ર માટે પહેલા પાવરપોઇન્ટની સ્લાઇડ, દૃશ્ય અને પછી એ કેવી રીતે કામ કરે છે એનું એનિમેશન કે નાની ફિલ્મ, દૃશ્ય શ્રાવ્ય બતાવો.
ઓ, એક પછી એક માધ્યમ.
હા, આ બધા ઉદાહરણો બતાવે છે કે કેવી રીતે અલગ અલગ માધ્યમોને જોડીને અઘરા ખ્યાલો પણ સહેલા બનાવી શકાય અને એક કરતાં વધુ ઇન્દ્રિયોનો ઉપયોગ થાય એટલે યાદ પણ વધુ રહે.
ખૂબ સરસ. આ ઉદાહરણોથી બહુમાધ્યમ અભિગમ એકદમ સ્પષ્ટ થઈ ગયો. તો આજની આ વિગતવાર ચર્ચામાં આપણે શૈક્ષણિક પ્રૌદ્યોગિકીની સંકલ્પના, પેલું શિક્ષણમાં ટેકનોલોજી અને શિક્ષણની તકનીકી વચ્ચેનો ભેદ એ સમજ્યા. એનો ઐતિહાસિક વિકાસ જોયો, ફિલ્મથી કમ્પ્યુટર સુધી. એની મુખ્ય લાક્ષણિકતાઓ પણ જોઈ, વૈજ્ઞાનિક પદ્ધતિ, વ્યવસ્થાપન, સમસ્યા ઉકેલ.
આપણે એ પણ જોયું કે તંત્ર અભિગમ શિક્ષણને કેવી રીતે એક સંકલિત સિસ્ટમ, ઇનપુટ, પ્રોસેસ, આઉટપુટ તરીકે જુએ છે અને સુધારણા પર ભાર મૂકે છે. અભિક્રમિત અધ્યયન અને તેના છ સિદ્ધાંતો, નાના સોપાન, સક્રિય પ્રતિચાર, ત્વરિત પુષ્ટિ, સ્વગતિ, મૂલ્યાંકન, ઓછી ભૂલ દ્વારા વ્યક્તિગત શિક્ષણ કેવી રીતે શક્ય બને છે તે સમજ્યા અને છેલ્લે બહુમાધ્યમ અભિગમ કેવી રીતે જુદા જુદા માધ્યમોને ભેગા કરીને ભણતરને વધુ રસપ્રદ અને અસરકારક બનાવે છે એની વાત કરી.
બિલકુલ. અને આ બધાનો મૂળ હેતુ શું? તો કે શિક્ષણ અધ્યયન પ્રક્રિયાને વધુ વૈજ્ઞાનિક, વ્યવસ્થિત, અસરકારક બનાવવી અને હા, સૌથી અગત્યનું, અધ્યયન કરતા કેન્દ્રિત બનાવવી. આજના સંદર્ભમાં એક છેલ્લો વિચાર મનમાં આવે છે. જુઓ, ટેકનોલોજી કેટલી ઝડપથી વધી રહી છે. આજે આપણી પાસે interactive whiteboard, online platforms, mobile apps, virtual reality, artificial intelligence, કેટલા બધા નવા સાધનો અને માધ્યમો છે. આ બધા વિકલ્પોની વચ્ચે ખરો પડકાર એ નથી કે કઈ ટેકનોલોજી નવી છે, પણ પડકાર એ છે કે કયા શૈક્ષણિક હેતુ માટે, કયા વિષય માટે, કેવા વિદ્યાર્થીઓ માટે કયો અભિગમ, તંત્ર, અભિક્રમિત, બહુમાધ્યમ કે બીજો કોઈ, અથવા કયું માધ્યમ કે માધ્યમોનું કયું સંયોજન સૌથી વધુ યોગ્ય અને અસરકારક રહેશે, એને વિવેકપૂર્ણ પસંદગી કરવી.
હા, આ પસંદગી જ મુખ્ય છે.
બરાબર. ખાલી ટેકનોલોજી વાપરવા ખાતર વાપરવી એ પૂરતું નથી. શ્રેષ્ઠ પરિણામ મેળવવા માટે આ સાધનો અને અભિગમોનો કુશળતાપૂર્વક, સર્જનાત્મક રીતે અને સાચા સંદર્ભમાં ઉપયોગ કેવી રીતે કરવો એ શિક્ષણશાસ્ત્રીઓ, સંશોધકો અને ખાસ કરીને શિક્ષકો માટે સતત વિચારવાનો, પ્રયોગ કરવાનો અને શીખતા રહેવાનો વિષય છે અને રહેશે.